હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો આ નાસ્તો આપણે આમાં કોઈ પણ પ્રકારના લોટ, સૂજી, બેસન કંઈ પણ યુઝ નથી કર્યું. આપણે આમાં બ્રેડ ક્રમ્સનો પણ યુઝ નથી કર્યો ફ્રેન્ડ્સ. ખાલી આપણે બટેકાથી આ નાસ્તો બનાવીને તૈયાર કરશું. તો આ બે મીડિયમ સાઇઝના બટેકાને મેં બાફીને આ રીતે છાલ કાઢીને લઈ લીધા છે. તેને તમે ગ્રેટરથી ખમણીને પણ લઈ શકો છો અથવા આ રીતે potato મેશરથી મેશ પણ કરી શકો છો. જે રીતે તમને યોગ્ય લાગે એ રીતે આપણે આ બટેકાને મેશ કરી લેવાના છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું અને આ મેં ચીલી ફ્લેક્સ એડ કર્યા છે ફ્રેન્ડ્સ. અત્યારે શિયાળાની ઠંડીમાં એકદમ મોજ પડે તેવો આ નાસ્તો બનીને તૈયાર થાય છે. આ મેં પીઝા સિઝનિંગ એડ કર્યું છે આમાં અને આ લીલા ધાણાને બારીક કટ કરીને મેં એડ કર્યા છે. આ થોડી એવી મેં લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું સરસથી. ફ્રેન્ડ્સ, મારી એક નાનકડી રિક્વેસ્ટ છે, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી હું જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું તો તેનું નોટિફિકેશન તમારા ફોનમાં સૌથી પહેલાં મળે. હવે આપણે આ એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. તેમાંથી હવે આ થોડું થોડું મિશ્રણ લેતા જઈશું અને આ રીતે બોલ્સ બનાવી લેશું. તમે આને કોઈ પણ શેપમાં નાસ્તાને બનાવી શકો છો ફ્રેન્ડ્સ. આ નાસ્તો ખૂબ જ ઝડપથી બની જાય છે અને તમે આને કોઈ નાની મોટી પાર્ટીમાં પણ આ નાસ્તાને બનાવી શકો છો, બાળકોની બર્થડે પાર્ટીમાં પણ બનાવી શકો છો. હવે આપણે આ બે મીડિયમ સાઇઝના બટેકાને, આ કાચા બટેકા લઈ લીધા છે, એને છાલ કાઢીને આ રીતે પાણીમાં રાખી દીધા હતા જેથી કરીને કાળા ના પડે. હવે આપણે આને કટ કરવાના છે. તમે આ જોઈ શકો છો હું કઈ રીતે એને કટ કર્યા છે મેં. તો આ રીતે એને કટ કરી દેશું આપણે. તમે આને ચોપરમાં પણ કટ કરી શકો છો. એકદમ બારીક બારીક આપણે બટેકાને ચોપ કરવાના છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો આ રીતે બધા બટેકાને કટ કરી લઈશું અને હવે પાણીમાંથી નિતારીને બીજા બાઉલમાં આપણે એને લઈ લેશું. બને એટલું પાણી આપણે નિતારીને લેવાના છે બટેકાના કટકાને ફ્રેન્ડ્સ. હવે એમાં પણ થોડો ફ્લેવર માટે મેં પીઝા સિઝનિંગ એડ કર્યું છે ફ્રેન્ડ્સ અને આ કોર્નફ્લોર એડ કર્યો છે મેં. તમે આ પીઝા સિઝનિંગ વગેરે એડ ના કરવા માંગતા હોય તો ફ્રેન્ડ્સ એને સ્કીપ કરી શકાય છે. તમે એને રેગ્યુલર મસાલા સાથે પણ બનાવી શકો છો. અને આમાં ચીઝ એડ કરવા માંગતા હોય તો આપણે આ બટેકાના જે બોલ્સ બનાવ્યા એમાં તમે વચ્ચે ચીઝનો એક એક ટુકડો પણ રાખી શકો છો.
બાળકોને બહુ જ પસંદ આવે છે એ રીતે બનાવેલો. નહીં તો તમે આ રીતે રેગ્યુલર રીતે પણ બનાવી શકો છો. હવે આ રીતે તમે જોઈ શકો છો, બધા બોલ્સ તૈયાર કરી લીધા છે. કાચા બટેકાના પીસ જે આપણે એકદમ ઝીણા ઝીણા કરેલા હતા તેનાથી કોટ કરી દીધા છે અને આને 10 મિનિટ માટે મેં ફ્રીજમાં સેટ થવા માટે રાખી દીધા હતા. હવે આપણે તેને ડીપ ફ્રાય કરીશું. તો તેલ મેં ગરમ કરવા રાખી દીધું હતું. હવે એક એક કરીને આપણે બોલ્સ એમાં એડ કરીશું. એકવારમાં જેટલા પીસ આવે એટલા આપણે એડ કરી દઈશું. આ નાસ્તાને આપણે હાઈ ફ્લેમ પર ફ્રાય કરવાનો છે ફ્રેન્ડ્સ. તમે આ નાસ્તાને એર ફ્રાય પણ કરી શકો છો, પણ આપણે એને લો ફ્લેમ પર નથી ફ્રાય કરવાનો, નહીં તો એમાં તેલ ચડી જશે. હાઈ ફ્લેમ પર 1.5થી 2 મિનિટ સુધી આ રીતે એક સાઈડથી થવા દેશું આપણે. પછી તેને આ રીતે ધીરે ધીરે પલટ લેશું. આ રીતે હળવે હાથે આપણે પલટાવતા જઈશું આ નાસ્તાને. અલટ પલટ કરીને ગોલ્ડન કલર આવે ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. આ તમે જોઈ શકો છો, તેનો કલર ચેન્જ થઈ ગયો છે. હજી પૂરી રીતે ફ્રાય નથી થયા, હજી આપણે આને 1.5થી 2 મિનિટ માટે ફ્રાય કરીશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો પણ તમે બનાવીને તૈયાર કરી શકો છો, કારણ કે આમાં કોઈ પણ ઝાઝા સામાનની જરૂર નથી. ખાલી બટેકા ઘરમાં હોય એટલે તમે આ નાસ્તો બનાવી શકો છો. તો આ તમે જોઈ શકો છો કેટલો મસ્ત ગોલ્ડન કલર આવી ગયો છે. તો હવે નાસ્તાને કાઢી લેશું આ રીતે તેલમાંથી અને એ જ રીતે આપણે બધા બેચને ફ્રાય કરી લેશું. તો આ જોઈ શકો છો તમે, એકદમ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો આપણો આ નાસ્તો બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી? સારી લાગી છે તો લાઈક કરી દો, નથી સારી લાગી તો ડિસલાઇક કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, પસંદ આવી છે રેસીપી તો પ્લીઝ કમેન્ટ જરૂર કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર જરૂરથી કરી દેજો. મળીએ આવી જ નવી રેસીપી સાથે. Thank you for watching.